તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, ગુજરાતી મિડ ડે ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરશું ચક્કી હલાસન. ચક્કી હલાસન કોને ના કરવું જોઈએ? ચક્કી હલાસન જેમને બીપીનો ઇશ્યુ છે, હાર્ટ ઇશ્યુ છે કે જેમને પેટની અથવા સ્પાઇનની સર્જરી થઈ છે, એમને આ આસન પ્રેક્ટિસ ન કરવું જોઈએ અને આ આસન પ્રેગ્નન્સીમાં પણ પ્રેક્ટિસ ન કરવું જોઈએ. આ આસન કરવાથી હાથ અને પગની ફ્લેક્સિબિલિટી વધે છે, સ્પાઇનની ફ્લેક્સિબિલિટી પણ વધે છે. આ આસન કેવી રીતે કરવું જોઈએ? આ આસન કરવા માટે પહેલાં જમીન પર બેસશું પલાઠી રહીને અને ધીરેથી બંને પગ આપણે વી શેપમાં ખોલશું. હવે બંને હાથને ક્રોસ, આંગળીઓ ક્રોસ કરીને આપણે જમણીથી ડાબી તરફ જશું અને થોડું પાછળની તરફ પણ બેન્ડ થશું. આવી જ રીતે પાંચ વખત જમણીથી ડાબી તરફ અને પાંચ વખત ડાબીથી જમણી તરફ જશું.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.